છેલ્લા થોડા દિવસથી પાયલ ગોટીનો મુદ્દો છે એ શાંત થઈ ગયો છે, પરંતુ એકવાર ફરી આ મુદ્દો લાઇમલાઇટમાં આવ્યો છે, કારણ કે વીરજી ઠુમ્મરે એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમને પાયલ ગોટીને લઈને કહ્યું છે. આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વીરજી ઠુમ્મર દ્વારા શું લખવામાં આવ્યું છે તેની વાત કરવાની છે. આ એ પત્ર છે જે વીરજી ઠુમ્મર દ્વારા લખવામાં આવ્યું છે અને એ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને, એટલા માટે જ આ પત્ર અત્યારે ચર્ચાનો વિષય છે. સૌથી પહેલા જે એમને ઉલ્લેખ કર્યો છે કે વિષય એક અવિવાહિત શિક્ષિત યુવા મહિલાને ગેરકાયદેસર ધરપકડ સંદર્ભે થયેલ અન્યાય બાબતે. આ સાથે જ એમને આગળ વધુમાં લખ્યું છે કે સવિનય સાથે ઉપરોક્ત વિષય જણાવવાનું છે કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાત રાજ્યના આપણા અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ખાંભડિયા ગામે પાયલબેન ગોટી નામના એક અવિવાહિત શિક્ષિત યુવા મહિલા સામાન્ય નોકરિયાત તરીકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ત્યાં કામ કરતી હતી. આપના પક્ષના આંતરિક ઝઘડાઓના કારણે એકબીજા જૂથ પર પત્ર વ્યવહાર સંદર્ભે ફરિયાદ થતા આ નારી મુખ્ય આરોપી બનાવી તેમની મધ્ય રાત્રે જ ધરપકડ કરી અને અમાનુષી માનસિક ત્રાસ આપવામાં આવેલો હતો. અને આ સંદર્ભે સમગ્ર રાજ્યમાં સ્ત્રીઓ પ્રત્યે તંત્રનું વલણ ટીકાપાત્ર બનેલું હોય આ યુવતીએ ન્યાયની ગુહાર ઉચ્ચ ન્યાયાલય મારફતે માંગણી કરેલ છે. રાજ્ય સરકારના તંત્ર દ્વારા ગૃહ સચિવશ્રી આ અંગે યોગ્ય પ્રત્યુત્તર ન પાઠવતા હાલ આપને આ અંગે વધુ રજૂઆત કરવા અને ન્યાયિક માંગણીઓને આપના દ્વાર ઉકેલવા માટેના આશયથી પત્ર આપને લખેલ છે, જે સંદર્ભે આપને હું અંગત એક અબળા ગુજરાતની દીકરીને યથોચિત ન્યાય મળે તે સંદર્ભે કાર્યવાહી કરવા હું આપને રજૂઆત સહ આગ્રહભરી વિનંતી કરું છું. આ સાથે જ પીડિતાએ આપને લખેલ પત્રની નકલ સામેલ છે. ઓકે, આ વીરજી ઠુમ્મરે જે નકલ મોકલી છે એ તમામ વ્યક્તિઓના નામનો ઉલ્લેખ છે. 7 વ્યક્તિઓ છે જેમને આ નકલ છે મોકલવામાં આવી છે. વીરજી ઠુમ્મર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો છે અને એની સાથે સાથે આજે પત્રની નકલ છે દ્રૌપદી મુર્મુજીને, આ સાથે જ અમિત શાહ, આ સાથે જ જેપી નડ્ડા, ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓ ગુજરાતના મુખ્યમંત્રી છે તેમને પણ મોકલી છે, હર્ષ સંઘવીને મોકલી છે, સીઆર પાટીલને મોકલી છે અને ભરતભાઈ સુતરિયાને પણ મોકલવામાં આવી છે. આ સાથે જ તમામ જે નામો છે, અન્ય નામો પર નજર કરીએ તો પરસોત્તમભાઈ રૂપાલા, જેવી કાકડિયા, આ સાથે જ હીરાભાઈ સોલંકી, આ સહિત તમામ 22 નામોનો ઉલ્લેખ છે કરવામાં આવ્યો છે. એટલે આ તમામ નકલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે સાથે તેમને આ તમામ 22 વ્યક્તિઓને પણ મોકલેલી છે અને એની સાથે સાથે જે પાયલ ગોટીએ પત્ર લખ્યો છે એ પત્રની નકલ પણ તેમને ત્યાં મોકલી છે.
આ જે પત્ર છે એ ખાસ કરીને લખવામાં આવ્યો છે પાયલ ગોટી તરફથી અને એને પણ ત્યાં અટેચ કર્યું છે. ઉપર ઉપરથી આખી આપણે માહિતી લઈ લઈએ તો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વંદે માતરમ સાથે જણાવું છું કે પાયલબેન અશ્વિનભાઈ ગોટી, રહેવાસી વિઠ્ઠલપુર, ખંભાળિયા, તારીખ આ સાથે તાલુકા જિલ્લા અમરેલી. હું ભાજપના કાર્યકર્તા મનીષભાઈ વઘાસિયાને ત્યાં નોકરી કરતી હતી અને હું પણ ભાજપની મતદાર છું. આ સાથે જ સંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરીયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કિશોરભાઈ કાનપરિયાની ચૂંટણી વખતે મેં તેમના નિશાન કમળને જ મત આપેલ હોય અને હું એક ગરીબ પરિવારની કુંવારી દીકરી હોઉં અને અમારા ઘરની પરિસ્થિતિ પણ સામાન્ય છે. હું એક પીડિત દીકરી, મારી સાથે જે ઘટના ઘટી તે હકીકત, એ તમામ આખી જે ઘટના છે એ પાયલ ગોટી દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યું છે. આખું એ ઘટનાનું વર્ણન છે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 27/12 રાત્રિના સમયે જે પાયલ ગોટી સાથે આ બનાવ બન્યો, રાતના 12 વાગે તેની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ જે આખું સરઘસ કાઢવામાં આવ્યું એ તમામ વસ્તુનો ઉલ્લેખ આ પત્રમાં કર્યો છે. વ્યક્તિગત જે વ્યક્તિઓ સાથે એની વાત થઈ છે, પીઆઈથી લઈને તમામ વ્યક્તિઓ સાથે વાત થઈ છે. આ ન્યાયિક તપાસ છે એ હાલ ચાલી રહી છે અને નિર્લિપ્ત તપાસ ખાસ કરીને આવ્યા હતા અને તપાસનો જે રિપોર્ટ છે એ સોંપ્યો હતો. ત્યારે હવે આ એક એક નાની નાની માહિતીનો ઉલ્લેખ છે એ આ પત્રમાં કરવામાં આવ્યો છે. ત્યારે વીરજી ઠુમ્મરના આ પત્રથી ખળભળાટ મચી ચૂક્યો છે, કારણ કે આ પત્ર છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમને મોકલ્યો છે અને વિગતવાર આ પત્રમાં જે જાણકારી છે એ પાયલ ગોટીએ જે આપી હતી, લેખિતમાં રજૂઆત આપી હતી, એ તમામ વસ્તુનો ઉલ્લેખ છે એ પણ અહીં કરવામાં આવ્યો છે. એટલા માટે જ વીરજી ઠુમ્મરનો આ પત્ર છે એ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ખુદ વીરજી ઠુમ્મરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ પત્ર લખ્યો છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે અને તમામ A to Z જે માહિતી છે પાયલ ગોટીએ પત્રમાં પણ આપી છે, જેની નકલ છે એ પણ વીરજી ઠુમ્મરે અટેચ કરી છે એ પત્ર સાથે અને ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોકલવામાં આ પત્ર આવ્યો છે. તો હવે આવનારા દિવસોમાં આ મુદ્દા પર શું થાય છે, શું સાચે કૌશિક વેકરીયા સામે પગલાં લેવામાં આવે છે કે પછી પૂછપરછ થાય છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. નમસ્કાર.